તમે શેના માટે દવા લઈ ગયેલા?
વેટ લોસ માટે.
વેઇટ લોસ માટે. કેટલા સમયથી આપણી દવા લો છો?
બે મહિનાથી.
બે મહિનાથી. ટોટલ કેટલું વજન ઘટ્યું તમારું?
સાડા દસ કિલો.
સાડા દસ કિલો જેટલું વજન ઘટ્યું તમારું.
હમ.
અને શરીરમાં કેવું લાગે છે તમને?
સ્ફૂર્તિ લાગે છે, સરસ લાગે છે.
સાથે હોર્મોન સંબંધિત પીરિયડ્સનો જે પ્રશ્ન હતો એમાં કેવું છે તમને?
એમાં પણ સારું છે, એકદમ રેગ્યુલર.
એકદમ રેગ્યુલર આવે છે તમને? સરસ. એના પહેલા તમે વેઇટ લોસ માટે કોઈ કોશિશ કરેલી?
ના, એટલી બધી ખાસ નહીં, ખાલી ઘરનું ડાયટ એવું બધું.
બરાબર. સરસ બેન, બે મહિનાની અંદર ઘણું સારું પરિણામ મળ્યું તમને. અ, સાથે તમે પણ એટલી જ સરસ સામે મહેનત કરો છો. તમારું શેડ્યુલ શું છે અત્યારે? શું તમે જમો અ, છો?
જુવારનો રોટલો, મોર્નિંગ વોક લઈએ છે, સલાડ, જ્યુસ. ઇવનિંગનું ખાવાનું બંધ જ છે, જ્યુસ ને એવું જ છે સાંજનું.
સાંજે તમે ખાલી બીટ ગાજરનો જ્યુસ અને ફ્રૂટ કે વગેરે તમે લઈ લો છો અને બે કલાક જેટલું દિવસનું ટોટલ વોકિંગ કરો છો.
હા, એ ફ્રૂટ્સ. હા, દિવસ. હા, મોર્નિંગનું એક કલાક ને ઇવનિંગનું.
સામે તમે પણ એટલું સરસ અહીંયાથી બતાવ્યું એ પ્રમાણે સરસ ફોલો કરી રહ્યા છો, એનાથી જ તમને આટલું સરસ પરિણામ છે. હજુ તમે કીધું કે તમે ફોર એક્સેલમાંથી ડબલ એક્સેલ તરફ આવી ગયા છો, તો હજુ એકદમ સરસ તમને પરિણામ મળે જેવું તમને જોઈએ છે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે.
ડબલ એક્સેલ.
તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
અહીંયાની દવા લેવી જ જોઈએ, એક વખત તો વિઝિટ કરવું જ જોઈએ.
બિલકુલ. સરસ બેન, જે પરિણામ મળ્યું બદલ અભિનંદન. જય દ્વારકાધીશ.